દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન ટ્વેન્ટી ફોર ન્યૂઝ વર્ધમાન.
વઢવાણ ભારતીય બંધારણના ઘડવૈયા 'ભારત રત્ન' ડૉક્ટર બાબાસાહેબ ભીમરાવ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મજયંતિ દિવસની ઉજવણી કરાઈ. ગેબનશાપીર સર્કલ, વઢવાણ ખાતે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા અને વઢવાણ ધારાસભ્ય અને મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા દ્વારા ભારતીય બંધારણના ઘડવૈયા 'ભારત રત્ન' ડૉક્ટર બાબાસાહેબ ભીમરાવ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી અને આ કાર્યક્રમમાં પ્રકાશભાઈ વર્મા, નિલેશભાઈ શેઠ, જિજ્ઞાબેન પંડ્યા, સુરેન્દ્રનગર શહેર પ્રમુખ મહેન્દ્રભાઈ પટેલ, પંકજભાઈ પરમાર, હરિલાલ સોલંકી, એન કે રાઠોડ, ગજેન્દ્રભાઈ ચૌહાણ વગેરે હોદ્દેદારો અને કાર્યકર્તા અને વઢવાણના ભાઈઓ અને બહેનો, યુવાનો, વડીલો જોડાયા હતા. VARDHMAN NEWS, ભટ્ટી ઘનશ્યામ, વઢવાણ. વઢવાણ ભારતીય બંધારણના ઘડવૈયા 'ભારત રત્ન' ડૉક્ટર બાબાસાહેબ ભીમરાવ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મજયંતિ દિવસની ઉજવણી કરાઈ. ગેબનશાપીર સર્કલ, વઢવાણ ખાતે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા અને વઢવાણ ધારાસભ્ય અને મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા દ્વારા ભારતીય બંધારણના ઘડવૈયા 'ભારત રત્ન' ડૉક્ટર બાબાસાહેબ ભીમરાવ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી અને આ કાર્યક્રમમાં પ્રકાશભાઈ વર્મા, નિલેશભાઈ શેઠ, જિજ્ઞાબેન પંડ્યા, સુરેન્દ્રનગર શહેર પ્રમુખ મહેન્દ્રભાઈ પટેલ, પંકજભાઈ પરમાર, હરિલાલ સોલંકી, એન કે રાઠોડ, ગજેન્દ્રભાઈ ચૌહાણ વગેરે હોદ્દેદારો અને કાર્યકર્તા અને વઢવાણના ભાઈઓ અને બહેનો, યુવાનો, વડીલો જોડાયા હતા. VARDHMAN NEWS, ભટ્ટી ઘનશ્યામ, વઢવાણ.